આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંજના બોડા વાંચે છે. વલસાડ જિલ્લાના 3 તાલુકાના 114 ગામોની 82 લાખની જનસંખ્યાને પીવાનું શુદ્ધ પાણી મળશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે પારડી તાલુકાના ધગડમાળ ખાતે 145 કરોડ 14 લાખના ખર્ચે સાકાર થનાર 5 જૂથ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત સંપન્ન થયું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે રાજ્યમાં પીવાના પાણીનો દુષ્કાળ ભૂતકાળ બને તે માટે રાજ્ય સરકારે ગુજરાતમાં પીવાના પાણીનું પાણીદાર આયોજન કર્યું છે, જેને પરિણામે રાજ્યના નાગરિકોને ક્ષારયુક્ત પાણી પીવામાંથી મુક્તિ મળે છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું છે કે રાજ્ય સરકાર નાગરિકોને પ્રાથમિક અને આંતરમાળખાકીય સુવિધાઓ મળી રહે તે માટે પ્રતિબદ્ધ છે. રાજ્યમાં જળ જીવન મિશન હેઠળ રાજ્યના તમામ ઘરોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે ભાગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતનો વિકાસ સમગ્ર દેશ માટે રોલ મોડેલ બન્યો છે. મુખ્યમંત્રીએ 35 કરોડ 82 લાખના ખર્ચે નિર્માણ થનાર પંચલાઈન વિયર આધારિત પારડી જૂથ પાણી પુરવઠા યોજના પેકેજ 2 આ યોજના સાકાર થતાં પારડી તાલુકાના 24 ગામોની 73,000 કરતાં વધુ વસ્તીને પીવાનું પાણી મળશે. તેમણે પંચલાઇન વિયર આધારિત વલસાડ સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ પેકેજ 1 ઉપરાંત દમણગંગા આધારિત વાપી જૂથ પાણી પુરવઠા યોજના, ઔરંગા નદી આધારિત કાંજણ હરી જૂથ યોજના હેઠળ ફળિયા કનેક્ટિવિટી યોજનાનો તેમાં સમાવેશ થાય છે. વલસાડ જિલ્લામાં પીવાના પાણીની સમસ્યા નિવારવા રૂપિયા 1500 કરોડનો વિવિધ કામો ચાલી રહ્યા છે. સાવરકુંડલા ખાતે કૃષિમંત્રી આરસી ફળદુની અધ્યક્ષતામાં અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના ખેડૂત મિત્રો માટે ખેડૂત સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે કૃષિમંત્રી શ્રી આર ફળદુ સહિત એનસીયુઆઈના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, કિસાન સંઘના અધ્યક્ષ શ્રી બાબુભાઈ જેબલિયા, સાંસદ શ્રી નારાયણ કાછડિયા અને પૂર્વ કૃષિ રાજ્યમંત્રી શ્રી વીવી વઘાસિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે કૃષિમંત્રી શ્રી આરસી ફળદુએ જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખેડૂતો માટે ક્યારેય પણ અહિત ન ઈચ્છે. કેન્દ્રની સરકાર દ્વારા પસાર કરવામાં આવેલ કૃષિ બિલ ખરેખર આવનારી પેઢીઓના કલ્યાણ માટે છે. કેન્દ્રની સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. દેશમાં ચાલી રહેલા વિરોધ અંગે શ્રી ફળદુએ જણાવ્યું હતું કે દેશમાં આવા વિરોધીઓની વાતોમાં આવીને ગેરમાર્ગે ન દોરાય અને ગુજરાતના ખેડૂતો સત્યની સાથે રહે એ જરૂરી છે. રાજ્યની સરકાર ખેડૂતોને ડગલે ને પગલે ઉપયોગી જ થાય છે. વીજ બિલમાં સબસિડી હોય કે પછી બિયારણમાં 0% વ્યાજે પાક ધિરાણ જેવી કૃષિ ક્ષેત્રે વિવિધ યોજનાઓ કાર્યરત છે અને ખેડૂતો આવી યોજનાઓનો લાભ લે છે. એનએસયુઆઈના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું છે કે છેલ્લા 50 વર્ષોમાં આખા ગુજરાતમાં ફક્ત એક કૃષિ યુનિવર્સિટી હતી, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન શ્રી નરેન્દ્ર મોદીએ 4 યુનિવર્સિટીની સ્થાપના કરી અને પાણીની સ્થિતિમાં પણ ઘણો બદલાવ લાવ્યો. 2005ની સાલથી જ નરેન્દ્રભાઈ મોદીએ ગામડે ગામડે જઈને કૃષિ યોજનાઓથી માહિતગાર કર્યા અને અવનવી ટેકનોલોજીનો ઉપયોગ કરવા પ્રોત્સાહન આપ્યું. સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાએ જણાવ્યું હતું કે કૃષિ બિલમાં જે જે મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં આવ્યા છે તે માત્ર ખેડૂતોના હિતને ધ્યાને રાખીને જ લેવામાં આવ્યા છે. વિપક્ષ માત્ર પોતાના રાજકીય રોટલા શેકી ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. દેશનો કોઈપણ ખેડૂત દેશના કોઈપણ ખૂણેથી પોતાનો માલ વેચી શકે તેવી વ્યવસ્થા ગોઠવવાનું આયોજન છે. આ ઉપરાંત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી જેવા પ્રોજેક્ટ્સ પણ તૈયાર કાર્યરત છે જ. કિસાન સંઘના અધ્યક્ષ શ્રી બાબુભાઈ જેબલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર સારું અને વ્યાજબી ભાવે બિયારણ મળે અને ખેડૂતોને ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય એ દિશામાં સતત કાર્યશીલ છે. પદ સંભાળતા જ 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો લક્ષ્ય રાખ્યો હતો અને ત્યારબાદ એ લક્ષ્ય મેળવવા કેન્દ્રની સરકાર સતત કાર્યરત છે. મહેસાણા જિલ્લાના નાનકડા ગામમાં કોરોના કાળમાં રાજ્યનું પ્રથમ ગામ કે જ્યાં ગામની શેરીઓની દિવાલો શિક્ષણનું માધ્યમ બની છે. આંબાવાડામાં હાલમાં લોકો પ્રેરણા લઈ રહ્યા છે. ગામની અંદર 9 શેરીઓમાં જુદા જુદા વિષયના 30 ચિત્રો બનાવવામાં આવ્યા છે, જે લોકો ભાગીદારીથી બાળકોના અભ્યાસક્રમ ગામની દિવાલ પર લખવામાં આવ્યા છે. ગામના બાળકો ગામની અંદર રમતા રમતા આ બોર્ડ ઉપર મૂકવામાં આવેલ અભ્યાસક્રમ જોઈને જ્ઞાન મેળવી રહ્યા છે. ગામના શિક્ષકો દ્વારા જ અમારો મહોલ્લો અમારી શાળા થીમ પર અભ્યાસ કરાવે છે. ગામની શેરીઓ જ હાલમાં શાળા જ બની ગઈ છે. જે ગામના બાળકો પાસે મોબાઈલની સુવિધા ન હોય ત્યારે આ કાર્ય ખૂબ જ આવકારદાયક છે.
કોરોના વાયરસના કારણે શાળાઓ બંધ છે અને દિવાળી વેકેશનમાં હું બેંકમાં ગયો અને સામે ભીત સૂત્રો જોયા અને એના પરથી મને વિચાર આવ્યો કે ગામમાં પણ આવા ભીત સૂત્રો બનાવીએ તો બાળક ઉપયોગી થઈ રહેશે. એટલે સ્ટાફ મિત્રો, ગ્રામના સહયોગથી અમે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો, નવતર પ્રયોગ, અમારો મહોલ્લો અમારી શાળા.
ભુજ કોરોના મહામારીના કારણે દેશભરમાં થયેલા લોકડાઉનમાં વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ ઓનલાઈન થઈ રહી છે. તે દરમિયાન ભુજમાં એક શાળાના ડાયરેક્ટર શ્રીમતી તેજલબેન દ્વારા ડિજિટલ પ્લેટફોર્મનો સદુપયોગ કરી મહિલાઓમાં રહેલા ટેલેન્ટને દુનિયા સમક્ષ મૂકવા એક ઓનલાઈન ટેલેન્ટ ટોકનું આયોજન કરવામાં કરાયું હતું. સમગ્ર ભારતભરમાંથી એવી મહિલાઓ કે જેમણે પોતાના ટેલેન્ટને પ્રોફેશનમાં ફેરવ્યું અને આ દ્વારા 30 મહિલાઓ આત્મનિર્ભર બની. પ્રધાનમંત્રીની આત્મનિર્ભર યોજનાના વિચાર દ્વારા ચાલતું આ અનોખું અભિયાન દેશભરમાં સારો આવકાર પામી રહ્યું છે. આ વિશે વાત કરતા આયોજક શ્રી તેજલ તન્ના.
ભુજમાં એક સ્કૂલ ચલાવું છું બાળકો માટે. અત્યારે કોઈ પાસે બહુ કાંઈ કામ નથી, તો એના પરથી મને એક પ્રોગ્રામ સ્ટાર્ટ કરવાનો વિચાર આવ્યો, જેને મેં નામ આપ્યું ટેલેન્ટ ટોક વિથ તેજલ. આમાં મેં ભારતભરમાંથી અલગ અલગ 30 એવી મહિલાઓના લાઈવ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ઇન્ટરવ્યુ લીધા, જેમણે પોતાના ટેલેન્ટને પ્રોફેશનમાં કન્વર્ટ કર્યું. અને રોજ આજ અઠવાડિયામાં 2 વાર હું જયારે ઇન્ટરવ્યુ લેતી ત્યારે આમાં લગભગ 2000 લોકો મારી સાથે જોડાતા અને જે લોકોના ઇન્ટરવ્યુ લીધા તેમની પણ ખૂબ જ સારી એડવર્ટાઇઝ થઈ.
આ પ્રાદેશિક સમાચાર આપે અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળ્યા. હવે સાંભળશો ભાવનગર જિલ્લાનો સમાચાર પત્ર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.